નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું સત્તરમી ડિસેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલા તમને એન્ડ્રોઇડ એપ્લિકેશનની લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. કરંટ અફેરની જેટલી પણ પીડીએફો છે, આજની, કાલની, જૂના છ મહિનાની બધી જ પીડીએફ આપણી એપ્લિકેશનમાં મળી જશે. એપ્લિકેશન ડાઉનલોડ કરો, બરાબર, ઓટીપીથી તમારો મોબાઈલ નંબર વેરીફાઈ કરો, બરાબર, અને તમને તમામ કરંટ અફેરો છે એ એની પીડીએફો છે એ મળી જશે, બરાબર. પેઇડ કોર્સ છે આપણા, એની અંદર તમને મળશે. બાકી ફ્રીમાં પણ રાખ્યા છે, ફ્રીવાળા એક્સેસ કરો, મજા આવે તો પેઇડ કોર્સ લેજો. ઓકે, વધારે માહિતી જોઈતી હોય તો આ નંબર ઉપર વોટ્સએપ મેસેજ પણ કરી શકો છો, વધારે માહિતી આપવામાં આવશે. ક્લિયર? શરૂ કરીએ આજનો વિડીયો સત્તરમી ડિસેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ સિલી સેરક લેક એમને સિલીસેર લેક, ઓકે, એમને રામસર સાઇટનો દરજ્જો મળ્યો છે. આ કયા રાજ્યની અંદર આવેલી છે? તો આ જે લેક છે રાજસ્થાનની અંદર આવેલું છે. ગઈકાલે પણ વાત કરી હતી કે આજે આપણે વાત કરશું, જૂનું પણ રિવિઝન કરી લેશું જેથી તાજું થઈ જાય. ઓકે, તો પચીસ ડિસેમ્બરના રોજ, બરાબર, સિલીસેર લેક છે, બરાબર, એ રાજસ્થાનની અંદર આવેલું છે, બરાબર, એને રામસર સાઇટનો દરજ્જો મળ્યો છે, બરાબર. અને બાકી વાત કરું તો કોપરા જળાશય એમને પણ રામસર સાઇટનો દરજ્જો મળ્યો છે. આ છન્નુમી બની, આ પંચાણુમી બની છે, બરાબર, ન્યૂઝ રિપોર્ટ પ્રમાણે. ઓકે, તો આ છત્તીસગઢની અંદર આવેલી છે કોપરા અને સિલીસેર છે એ રાજસ્થાનની અંદર આવેલી છે. ક્લિયર? તો બંને અનુક્રમે પંચાણું છન્નુંમાં બન્યા છે. ઓકે, બીજી વાત કરીએ તો ભારતની અંદર રામસર સાઇટની સંખ્યા કેટલી થઈ ગઈ? તો કે છન્નું. ઓકે, બાકી વાત કરીએ તો આ જે લેક છે, બરાબર, અલવર જિલ્લાની અંદર આવેલું છે. ઓકે, રાજસ્થાનની પાંચમી રામસર સાઇટ બની છે, જ્યારે કોપરા જળાશય છે એ છત્તીસગઢની સૌથી પહેલી રામસર સાઇટ બની છે. રામસર કન્વેન્શન ક્યારે થયેલું? તો ઓગણીસો એકોતેરમાં. એ આપણે અગાઉ પણ ચર્ચા કરી ગયા હતા ગઈકાલે, આજે પણ ચર્ચા કરીએ છીએ જેથી તાજું થઈ જાય. તો સિલીસેર લેક છે, બરાબર, એ એક માનવ નિર્મિત મીઠા પાણી સરોવર છે, એટલે કે આ કૃત્રિમ રીતે બનાવેલું સરોવર છે, બરાબર. અને ક્યારે બન્યું હતું? અઢારસો પિસ્તાલીસમાં મહારાજા વિનયસિંહ છે, બરાબર, એમના દ્વારા નિર્માણ કરવામાં આવેલું હતું. બાકી સિરિસ્કા ટાઈગર રિઝર્વના બફર ઝોનની અંદર આવેલું છે, સાત ચોરસ કિલોમીટરનો વિસ્તાર ધરાવે છે. ટોટલ વન ફોર્ટી નાઇન પક્ષીની પ્રજાતિ છે, સત્તર સસ્તન જાતિઓના પ્રાણી અહીંયા જોવા મળે છે. બ્લેક સ્ટોર્ક અને ટાઈગર જેવા સંરક્ષિત પ્રાણી પણ અહીંયા સામેલ છે. આ વાત થઈ ગઈ સિલીસર લેકની. કોપરા જળાશય મહી નદી ઉપરના કેચમેન્ટ વિસ્તારમાં રિઝર્વર પ્રકારનું વેટલેન્ડ છે, બરાબર, અને સાઠથી વધુ સ્થળાંતરિત એટલે કે પ્રવાસી પક્ષી અહીંયા આવે છે. ગ્રેટર સ્પોટેડ ઈગલ અને ઇજિપ્તિયન વલ્ચર છે, બરાબર, એક પ્રકારના ગીધ કહેવાય, તો ગીધની પ્રજાતિ છે. સંકટગ્રસ્ત પક્ષીઓ પણ અહીંયા જોવા મળે છે. તો આ છત્તીસગઢની અંદર આવેલું છે. છત્તીસગઢની સૌથી પહેલી રામસર સાઇટ છે. રામસર સાઇટ સંબંધિત અગત્યના મુદ્દા કહું તો અત્યાર સુધીમાં બે હજાર પાંચસો પચાસ જેટલી રામસર સાઇટ થઈ ચૂકી છે એપ્રોક્સિમેટલી, બરાબર. સૌથી વધારે એમાં કોની પાસે છે? સૌથી વધારે છે યુકે પાસે, બીજા ક્રમે મેક્સિકો, ત્રીજા ક્રમે ભારત પાસે સૌથી વધારે રામસર સાઇટ છે. ક્લિયર થઈ ગયું? સૌથી મોટી રામસર સાઇટ કે તો એ સુંદરબન છે. સૌથી નાની રામસર સાઇટ કઈ તો એ રેણુકા લેક છે, એરિયા પ્રમાણે, બરાબર. સૌથી વધારે પ્રમાણમાં, બરાબર, વધારે રામસર સાઇટ કયા રાજ્ય પાસે છે, એટલે કે જથ્થો રામસર સાઇટનો, બરાબર, એ રીતે કહીએ તો એ તમિલનાડુ પાસે વધારે છે. તમિલનાડુમાં સૌથી વધારે રામસર સાઇટ આવેલી છે. બાકી ઓગણીસો ને એકોતેરમાં રામસર સાઇટનું સંમેલન થયું, ઓગણીસો પંચોતેરથી અમલમાં આવ્યું. ભારત ઓગણીસો ને બ્યાસીથી જોડાયું. ક્લિયર? એક ફેબ્રુઆરી ઓગણીસો ને બ્યાસીથી જોડાયું. સ્ક્વોશ વિશ્વ કપનું ટાઇટલ કયા દેશે જીત્યું? આ જીત્યો આપણા દેશ ભારતે, તો આન્સર આવશે ભારત. હાલમાં જ સ્ક્વોશ વિશ્વ કપ ક્યાં યોજાતો? ચીનમાં યોજાતો. ટાઇટલ જીત્યું ભારતે. ભારતે કોને હરાવ્યું? બાર દેશોની ટીમમાં ભાગ લીધો, એમાંથી ભારતે હરાવ્યું હોંગકોંગને. કોને હરાવ્યું? હોંગકોંગને. તો ઇન્ડિયા વર્સેસ હોંગકોંગ હતું, ઓકે. અને જીત્યું કોણ? તો કે આપણું ઇન્ડિયા. આયોજન ક્યાંથી હતી? મેચ ક્યાં રમાઈ હતી? તો કે કે ચીનમાં. ક્લિયર? બાકી ભારતે ટોટલ ચાર મેચ જીતીને ચેમ્પિયન બન્યું હતું, હોંગકોંગને હરાવ્યું હતું. ભારતે સૌથી પહેલી વખત ટાઇટલ જીત્યું છે, બરાબર. અને આંતરરાષ્ટ્રીય ટુર્નામેન્ટ હતી એક લેવલની. અને બાકી વાત કરીએ તો સ્ક્વોશ રમત છે એને એનું મૂળ કયું? સ્ક્વોશ રમત આવી ક્યાંથી? તો એ ઇંગ્લેન્ડમાંથી આવી એવું માનવામાં આવે છે. અને આનું સૌથી પહેલી વખત આયોજન ઓગણીસો ને છ્યાસીમાં થયું હતું. વર્લ્ડ સ્ક્વોશ ફેડરેશન છે આનું આયોજન કરે છે સ્ક્વોશ વર્લ્ડ કપનું. વિશ્વ અરબી ભાષા દિવસની ઉજવણી ક્યારે થઈ છે? આજે તો નહીં, આવતીકાલે થશે. અઢાર ડિસેમ્બરે વિશ્વ અરબી ભાષા દિવસની ઉજવણી થશે. ક્લિયર? આવતીકાલે દિવસોવાળા ક્વેશ્ચન વધી ના જાય એટલે આજે થોડુંક એડવાન્સમાં લઈ લીધું આપણે. વિશ્વ અરબી ભાષા દિવસ છે અઢાર ડિસેમ્બરે ઉજવાશે. સંયુક્ત રાષ્ટ્રની ઓફિશિયલ લેંગ્વેજ કેટલી છે? ફ્રેન્ચ, ચાઇનીઝ, અંગ્રેજી, સ્પેનિશ, રશિયન અને અરબી. તો ફ્રેન્ચ ભાષા દિવસ વીસ માર્ચે હોય છે. પછી ચાઇનીઝ ભાષા દિવસ છે, બરાબર, એ વીસ એપ્રિલે હોય છે. અંગ્રેજી અને સ્પેનિશ ભાષા દિવસ છે એ ત્રેવીસમી એપ્રિલે હોય છે. છ જૂને રશિયન લેંગ્વેજ ડે હોય છે અને અરબી ભાષા દિવસ આખો લાસ્ટમાં આવે છે અઢાર ડિસેમ્બરે, બરાબર. તો એને પણ યાદ રાખીશું, બરાબર. જેટલા પણ સંયુક્ત રાષ્ટ્રના બધા લેંગ્વેજ ડે હતા બધા આવી ગયા. છેલ્લો હતો અરબી ભાષા.
ભારતનું પ્રથમ સ્વદેશી હાઇડ્રોજન ફ્યુઅલ સેલ વેસલ એનું લોન્ચિંગ કયા સ્થળેથી કર્યું? તો આનું લોન્ચિંગ કર્યું ઉત્તર પ્રદેશ ખાતેથી. આન્સર આવશે ઉત્તર પ્રદેશ, વારાણસી ખાતેથી આનું લોન્ચિંગ કરવામાં આવેલું છે. તો ડિસેમ્બર પચીસમાં સર્બાનંદ સોનોવાલ એમણે વારાણસીનો નમો ઘાટ ખાતે છે પોતાનું સૌથી પહેલું સ્વદેશી હાઇડ્રોજન ફ્યુઅલ સેલ વેસલ છે એ લોન્ચ કર્યું છે. ગંગા નદી પર કામગીરી માટે આને તૈયાર કરવામાં આવ્યું છે. પોર્ટ શિપિંગ વોટર મંત્રાલય છે એમના દ્વારા છે, બરાબર, એમના હેઠળ આ કાર્યક્રમ શરૂ થયો હતો. નિર્માણ કોણે કર્યું? તો કે કોચિન શિપયાર્ડ લિમિટેડે આનું નિર્માણ કર્યું છે. એક પહેલ છે હરિત નૌકા પહેલ, એના હેઠળ તેનું નિર્માણ થયેલું છે. ક્લિયર? બાકી વાત કરીએ તો Maritime Vision India twenty thirty અને Maritime Amritkal Vision twenty forty seven આ બંનેનો એક ભાગ હતો, બરાબર. આ પહેલ છે બંને, એના હેઠળ આ બન્યું છે, બરાબર. ટોટલ આ ચોવીસ મીટર લાંબુ છે, ઓકે. અને આની માલિકી કોની પાસે છે? Inland Waterways Authority of India પાસે એની માલિકી છે. આઠ કલાક સુધી સતત ચાલી શકે, સાતથી નવ નોટિકલ માઇલ પ્રતિ કલાકની ઝડપ સાથે ચાલી શકે છે. ક્લિયર? શુદ્ધ પાણી અને અવાજ બહાર કાઢશે, બરાબર. તો નોઇઝ ફ્રી છે, સ્મોક ફ્રી છે અને પોલ્યુશન ફ્રી છે, બરાબર. એચ ટુ જ નીકળે છે, બરાબર. હાઇડ્રોજન અને ઓક્સિજન જ નીકળે છે, સો આમાં કોઈ પોલ્યુશનની વાત નથી. ભારતના કયા મંત્રાલય દ્વારા ભારતીય ભાષા ઉત્સવ છે એનું આયોજન કરવામાં આવ્યું છે? મેં તમને ગઈકાલે વાત કરી હતી કે આને પોસિબલ હશે તો ડિટેલમાં ચર્ચા કરશું, તો આજે ડિટેલમાં ચર્ચા કરી લઈએ. આયોજન કર્યું ભારતના શિક્ષા મંત્રાલયે, ઓપ્શન બી આપણો આન્સર થશે. આપણે ગઈકાલે એવું જોયું હતું લગભગ કે ક્યાં આયોજન થયું, તો નવી દિલ્હી ખાતે આયોજન થયેલું છે. તો એ તો અહીંયા આપેલું જ છે, નવી દિલ્હી ખાતે નેશનલ બાલ ભવનનું આયોજન થયું છે, બરાબર. શિક્ષા મંત્રાલયે આયોજન કર્યું છે. કોની યાદમાં કર્યું છે? તો એક પ્રસિદ્ધ તમિલ કવિ છે મહાકવિ સુબ્રમણ્યમ ભારતી, એમની જન્મ જયંતિની યાદમાં આનું આયોજન કર્યું છે. થીમ પણ રાખવામાં આવી છે many languages one emotion, many languages one emotion આ એની થીમ હતી, બરાબર. ઘણી ભાષાઓ, બરાબર, અને ઇમોશન એટલે કે ભાવના થઈ, બરાબર, એક ભાવના. ચાલો, આ ઉત્સવમાં ટ્રાઇબલ અફેર મંત્રાલય છે એમણે ભાગીદારી કરી એટલે કે પાર્ટનરશિપ કરી. તો પાર્ટનરશિપ કોણે કરી ભારતીય ભાષા ઉત્સવમાં એવું પૂછે તો ટ્રાઇબલ અફેર મંત્રાલય કરી છે. ઝારખંડ, ઓડિશા, ગુજરાતના ટ્રાઇબલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા પ્રકાશિત સામગ્રી રજૂ કરવામાં આવી હતી. આ ઉપરાંત એક એપ રજૂ કરવામાં આવી હતી અહીંયા, આદિ વાણી એપ, એનો લાઈવ ડેમો રજૂ થતો, એ સૌથી વધારે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. આ જે હતી, બરાબર, ભારતની પ્રથમ એઆઈ આધારિત ટ્રાઇબલ લેંગ્વેજ ટ્રાન્સલેટર હતું, એ આઈઆઈટી દિલ્હી દ્વારા વિકસાવવામાં આવેલું હતું, જેના માટે ટ્રાઇબલ અફેર મંત્રાલયનો પણ સહયોગ હતો.
વર્લ્ડ ઇનઇક્વાલિટી લેબ એમના દ્વારા વર્લ્ડ ઇનઇક્વાલિટી રિપોર્ટ છે બે હજાર છવ્વીસનું, એનું કેટલામું સંસ્કરણ જાહેર કરવામાં આવેલું છે? એનું ત્રીજું સંસ્કરણ હતું. તો સૌથી પહેલાં તો પહેલો ક્વેશ્ચન તો એ જ આવી ગયો કે આ રિપોર્ટ કોણે બહાર પાડ્યો? અનઇક્વાલિટી રિપોર્ટ. તો વર્લ્ડ અનઇક્વાલિટી રિપોર્ટ છે એ વર્લ્ડ ઇનઇક્વાલિટી લેબે બહાર પાડ્યો છે, બરાબર. વિશ્વના વિવિધ દેશોમાં આવક, સંપત્તિ, લિંગ આધારિત છે અસમાનતાનું વિશ્લેષણ દર્શાવતો આ રિપોર્ટ છે, બરાબર. ભારત માટે શું કહે છે આ રિપોર્ટ? ભારતના ટોચના દસ ટકા આવકદાર લોકો છે એ કુલ આવકનો અઠ્ઠાવન ટકા હિસ્સો ધરાવે છે, જ્યારે નીચલા પચાસ ટકા લોકો છે, બરાબર, ઉપરના દસ ટકા લોકો અઠ્ઠાવન ટકા હિસ્સો ધરાવે છે, નીચેના પચાસ ટકા લોકો છે, બરાબર, એ માત્ર પંદર ટકા આવક ધરાવે છે. તો કુલ આવકનો અઠ્ઠાવન ટકા હિસ્સો ઉપરના દસ ટકા, બરાબર, અને નીચલા પચાસ ટકા ટોટલ આવકના પંદર ટકા ધરાવે છે. ક્લિયર થઈ ગયા? કુલ સંપત્તિમાંથી ટોચના દસ ટકા લોકો છે એમાં એમની પાસે પાસઠ ટકા જેટલી સંપત્તિ છે ભારતની અંદર. ટોચના દસ ટકા લોકો છે એમની પાસે ભારતની ટોટલ સંપત્તિના પાસઠ ટકા છે, ઘણી વધારે કહેવાય, બરાબર. પણ એક એપ્રોક્સિમેશન ઉપર બનાવેલો રિપોર્ટ છે. બાકી વાત કરીએ તો ટોચના એક ટકા લોકો છે એમની પાસે ચાલીસ ટકા સંપત્તિ છે, બરાબર. એકલા ટોચના એક ટકા લોકો જ છે ચાલીસ ટકા સંપત્તિ ધરાવે છે. ટોચના દસ ટકા લોકોની વાત કરીએ તો એ પાસઠ ટકા સંપત્તિ ધરાવે છે, બરાબર. બાકી ભારતમાં સરેરાશ વ્યક્તિ છે, એક જ મિનિટ, ઓકે, ભારતમાં સરેરાશ વ્યક્તિ દીઠ આવક જે છે, બરાબર, એ છ હજાર બસો યુરો છે અને પ્રતિ વ્યક્તિ દીઠ સંપત્તિની વાત કરીએ તો એ અઠ્યાવીસ હજાર યુરો છે. ક્લિયર? તો આ પણ યાદ રાખી લેજો. હવે વિશ્વની વાત કરીએ, બરાબર, પેલા મહિલાઓનો આવકનો હિસ્સો જોઈએ તો એ અઢાર ટકા છે ભારતની અંદર, બરાબર. તો શ્રમ આવકમાં મહિલાઓની ભાગીદારી અઢાર ટકા છે, જ્યારે વૈશ્વિક લેવલે વાત કરીએ તો થોડીક વધારે છે, બરાબર, પચીસ ટકા છે. ઓકે, હવે વૈશ્વિક સ્તરે વાત કરીએ તો ટોચના દસ ટકા લોકો છે એ નીચલા નેવું ટકા કરતાં વધુ છે, બરાબર. એમની આવક જો ટોચના દસ ટકા લોકોની આવક નીચલા નેવું લોકો કરતાં વધારે છે. વિશ્વની કુલ સંપત્તિમાંથી દસ ટકા લોકો પાસે પંચોતેર ટકા સંપત્તિ છે, જ્યારે નીચેના પચાસ ટકા લોકો પાસે માત્ર બે ટકા વૈશ્વિક સંપત્તિ છે. આ બે ગ્લોબલ લેવલનું કહે છે. બાકી આની જે વર્લ્ડ ઇનઇક્વાલિટી લેબ છે એની સ્થાપના બે હજાર સોળમાં થઈ, હેડક્વાર્ટર ફ્રાન્સના પેરિસમાં છે. હવે જો આ આખો જે ક્વેશ્ચન છે ને થોડુંક ડિસ્ક્રિપ્ટિવમાં યુઝ થાય એવો છે, બરાબર. અસમાનતા, ઇનઇક્વાલિટી, બરાબર, એના માટે તમે આના આંકડાઓ છે યુઝ કરી શકો, કોઈ એવો ટોપિક કરંટ અફેરમાં પૂછે તો જીપીએસસીની મેઇન એક્ઝામ.
બરાબર. હવે આપણા લેવલે એમસીક્યુની જ્યારે તૈયારી કરતા હોઈએ PSI constable માટે, ત્યારે આપણા માટે અગત્યનું શું કે આ ફલાણા રિપોર્ટનું નામ વર્લ્ડ ઇનઇક્વાલિટી રિપોર્ટ બે હજાર છવ્વીસ, એનું કેટલામું સંસ્કરણ? તો કે ત્રીજું. જાહેર કોણે કર્યું? તો કે વર્લ્ડ ઇનઇક્વાલિટી રેટ લેબે, બરાબર. હવે ઇનઇક્વાલિટી લેબ છે એની સ્થાપના ક્યારે થઈ? તો કે સોળમાં અને હેડક્વાર્ટર ક્યાં? ફ્રાન્સ પેરિસમાં. આ ચાર પ્રશ્નો યાદ રાખવાના તમારે એમસીક્યુ માટે, બાકી બધું છે એ જીપીએસસી વાળા યાદ રાખશે. આર્ટોન કેપિટલે પાસપોર્ટ ઇન્ડેક્સ પચીસ જાહેર કર્યો છે. આ પ્રમાણે પ્રથમ સ્થાન ઉપર કયો દેશ છે? તો એક આર્ટોન કેપિટલ બહાર પાડે છે ને હેનલે એન્ડ પાર્ટનર્સ પણ બહાર પાડે છે. બંનેની રેન્કિંગ અલગ છે. હેનલે પાર્ટનર્સની જોઈ ગયા, આર્ટોન કેપિટલ પ્રમાણે યુએઈ પહેલા. હવે જો જ્યારે પણ પાસપોર્ટ ઇન્ડેક્સનો પ્રશ્ન પૂછે ને ત્યારે ખરેખર એમને બતાવવું પડે, બરાબર, કે ભાઈ કઈ કંપનીનો પાસપોર્ટ ઇન્ડેક્સ પૂછ્યો છે એમણે. કેમ કે આ આર્ટોન કેપિટલ કેનેડાની કંપની છે, એ પણ પાસપોર્ટ ઇન્ડેક્સ જાહેર કરે છે. સતત સાતમા વર્ષે છે, બરાબર, યુએઈ પ્રથમ સ્થાન ઉપર. અને આમાંથી ક્વેશ્ચન પૂછાવાના શરૂ થયા છે, આર્ટોન કેપિટલના એક બે વખત આવેલા પણ છે, બરાબર. અને ઘણા ઓલી રેન્કિંગ યાદ રાખીને ગયા હોય કે સાહેબ આ પ્રશ્ન તો ખોટો છે, પણ ખોટો નથી હોતો, બરાબર ને? આવું આપણે વાંચ્યું જ ન હોય. યુએઈનો સ્કોર છે વન સેવન્ટી નાઇન છે. યુએઈના પાસપોર્ટથી એકસો છવ્વીસ દેશોમાં વિઝા ફ્રી, પિસ્તાલીસ દેશોમાં વિઝા ઓન અરાઇવલ અને આઠ દેશોમાં ઈટીએ સુવિધા મળે છે. સિંગાપોર, સ્પેન બીજા ક્રમે છે, બરાબર. મોબિલિટી સ્કોર એમનો એકસો પંચોતેર છે. ભારતનો ક્રમ વાત કરીએ તો સિક્સટી સેવન છે. ભારતનો મોબિલિટી સ્કોર સેવન્ટી ફોર છે. સેવન્ટી ફોર દેશોમાં વિઝા ફ્રી જઈ શકીએ છીએ. સાડત્રીસ ટકા દેશોને આવરી લે છે. ક્લિયર? બાકી અંતિમ ક્રમ પર અફઘાનિસ્તાન છે, ચોરાણુંમો ક્રમ છે, સિરિયા ત્રાણુંમો ક્રમ છે, ઈરાક બાણુંમો ક્રમ છે સૌથી નબળા પાસપોર્ટની અંદર, બરાબર. પાકિસ્તાન, સોમાલિયા બંને એકાણુંમા ક્રમ પર છે, બરાબર. તો જોઈ શકો છો આર્ટોન કેપિટલ બે હજાર ને ચૌદમાં શરૂઆત થઈ હતી પાસપોર્ટ ઇન્ડેક્સની, એમણે શરૂઆત કરી હતી. ચાલો એક વખતના ક્વેશ્ચન ઉપર આવી જઈએ. કોકા કોલા એમના નવા સીઈઓ કોણ બન્યા? હેનરિક બ્રાઉન બન્યા. માઇક્રોસોફ્ટ સાથે પાર્ટનરશિપ કરીને મહા ક્રાઇમ ઓએસ એઆઈ એ કોના દ્વારા લોન્ચ કરવામાં આવી છે? તો આ મહારાષ્ટ્રએ લોન્ચ કરી છે. આસિયાન ભારત પર્યટન વિનિમય કાર્યક્રમનું આયોજન કયા સ્થળે કરવામાં આવેલું? આસામના ગુવાહાટી ખાતે આનું આયોજન કરેલું છે. કેન્દ્રીય કેબિનેટે સો ટકા એફડીઆઈને મંજૂરી આપી છે. કયા ક્ષેત્ર માટે આપી છે? વીમા ક્ષેત્ર માટે આપી છે. પ્રધાનમંત્રી વિશ્વકર્મા કારીગરો છે એને પ્રોત્સાહન આપવા માટે એમએસએમઈ મંત્રાલય કોની સાથે કરાર કરે છે? તો એમએસએમઈ મંત્રાલય એમેઝોન સાથે કરાર કર્યા છે આ માટે. આંતરરાષ્ટ્રીય ઓટોમોબાઈલ નિર્માતા સંઘના સંગઠન છે એના અધ્યક્ષ કોણ બન્યું છે? તો એ શૈલેષ ચંદ્રાના અધ્યક્ષ બન્યા છે. હાલમાં જ ઇન્ડિયા ગેટ પર નવ દિવસ માટે દિવ્ય કળા મેળાનું ઉદ્ઘાટન છે કોના દ્વારા કરવામાં આવ્યું હતું? તો આ વિરેન્દ્ર કુમારે કર્યું છે. સામાજિક ન્યાય અધિકારિતા મંત્રી છે ભારત.
ભારતીય નૌસેનાએ પોતાનું બીજું M H sixty R helicopter squadron ક્યાં તૈનાત કર્યું? તો આ ગોવા ખાતે તૈનાત કર્યું છે. અને લાસ્ટ ક્વેશ્ચન છે કે અમેરિકાએ કયા દેશ પર લગાવવામાં આવેલ પોટાશ નિકાસનો પ્રતિબંધ છે દૂર કર્યો છે? તો બેલારુસ ઉપર હતો આ પ્રતિબંધ. રશિયાનો પાડોશી મિત્ર, પાડોશી દેશ અને મિત્ર પણ છે. તો આના ઉપર જે પ્રતિબંધ લાગ્યો તો અમેરિકાએ હવે હટાવ્યો છે. બસ, તો આ સાથે સત્તર ડિસેમ્બરની રજા આપી દઈએ. મળીશું આવતીકાલે અઢાર ડિસેમ્બરના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. Thank you for watching.